Hello guys, welcome to my new vlog. અત્યારે આપણે આવી ગયા, જોવું તમે ઉપર આવી ગયા છીએ. વરસાદ ધીમે ધીમે ચાલુ છે. આપણે ઉપર શું કરવા આવ્યા? આપણે ઉપર બ્લોગ અપલોડ થાય છે અને નેટ થોડુંક ઓછું આવે, વાઈફાઈ નેટની સ્પીડ થોડીક ઓછી છે, એટલે આપણે ઉપર આવી ગયા. ઉપર વધુ આવે. આપણે અહીંયા રૂમમાં બેસવું જ્યાં સુધી વિડીયો અપલોડ ન થાય ત્યાં સુધી. જો બાકી છાંટા ચાલુ થઈ ગયા છે સવારમાં જ. જો આ ઓસમ હિલનો વ્યૂ કંઈક. વ્લોગ અપલોડ કરવાનો હતો તો વ્લોગ અપલોડ આપણો થઈ ગયો અને વરસાદ પણ રહી ગયો. જો અત્યારે ઓસમ હિલ કંઈક અલગ ચમકે. વરસાદ વરસાદ રહી ગયો છે ને વ્લોગ પણ અપલોડ થઈ ગયો. હાલો હવે આપણે જઈએ નીચે. સવાર સવારમાં આપણે આવી ગયા પાછા મેળામાં. જો અત્યારે બધું અહીંથી ઉપડી ગયું છે, દુકાનો બુકાનો બધું હકેલાઈ ગયું. જોવું તમે મેળાનો પટ્ટ આપણો. જો બધી દુકાનો બુકાનો બધું વયું ગયું છે અત્યારે. જો
પડી ગયો.
સવાર સવારમાં આપણે આવી ગયા છીએ. તો અત્યારે અહીંયા કાંઈ છે નહીં, દુકાનો દુકાનો બધું વિખાવા માંડ્યું. જો અને આ ગારો જો કંઈક તો ગારો ગારો એ બહુ મેળો બગાડી નાખ્યો આખો. જો આ બધી રાઈડો હતી, બધી રાઈડ વિખાવા માંડી. જો બધી દુકાન, બધી રાઈડો બધું વિખાઈ ગયું. હવે આવતા વર્ષે આવી છે પાછું આ બધું. હવે ઉપર જો ઉપર જાય છીએ. આ આપણું ગામ, ગામ આપણું તમે જોયું. જો આ ઉપરનો વ્યૂ દેખાય છે. જો બાકી અહીંથી કંઈક અલગ જ દેખાય છે આપણું ગામ. હમણાં આપણે વાં ઉપર જઈએ. જો વાં ઉપર જઈએ, હમણાં જઈએ છીએ. અને આ જો ગામ આવી ગયા આપણે. ઉપરથી વ્યૂ જો આપણું ગામ જો. હા ઝરણું છે કંઈક. જો બાકી મસ્તનો માહોલ છે. અહીં નાવું બાવું હોય તો તમે આવી જાજો. પાટણ વાવ છે ગામ આપણું, અહીં ઉપર જ છે. અહીં નાવાનું છે. જો આટો બાટો મારી લીધો અહીં. હવે આપણે જાય નીચે. જવું અહીં હવે ઉતરવાનું છે, એટલે આમ ઉતરી જવાનું. અહીંયા પણ ઉતરવાનું છે. હવે જાય આપણે ઘર બાજુ. ખાલી આટો મારવા જ આવ્યા હતા તો નીચે ઉતરી ગયા. જો આપણે પાછા ઉપર ત્યાં આપણું તળાવ અને આ બધો મેળો વિખાય છે. જો હુડકું બુડકું બધું વિખાવા માંડ્યું. આ ભાઈને દવા લેવા જવાની તો આપણે ઉપડી ગયા પાછા દવાખાને, સરકારી દવાખાને ઉપડી ગયા આપણે. જો પેલા આપણે અહીંયા અભ્યાસ કરતા હતા. જો આપણી સ્કૂલ છે જૂની, હવે આપણે થોડુંક આગળ વયા ગયા. બાકી જો આ આપણું દવાખાનું છે, આપણા ગામનું દવાખાનું છે સરકારી. જો આપણે દવા બવા લઈ લીધી અહીંયા દવાખાનેથી. આ ભાઈને દવા લેવાની હતી ને મારી હતી શરદી ઉધરસની, મને પણ આવતી હતી. મેં કીધું ભેગા ભેગ લઈ નાખી, પાછો ધક્કો નહીં. એટલે જો આ એટલી દવા બેયની થઈને એટલી દવા થઈ, બે પી નાખશું ભેગા મળીને, થઈ જાય સારું. હવે આપણે આવી ગયા છીએ ઘરે. બધું થઈ ગયું છે, આપણે જમી બમીને નવરા થઈ ગયા. હવે વાગી ગયા છે બે અને આપણે બેસી ગયા લખવા, લેસન બેસન કરવા બેસી ગયા. કેમ કે લેસન તો કરવું પડે, એટલે લેસન કરવા બેસી ગયા છીએ. તમને પણ બતાવું લેસન. અને તમે લેસનનો ટાઈમ લખ્યો.
આપણે લેસન બેસન કરીને થઈ ગયા નવરા. હવે આપણે જવાનું છે પાછું મેળાના પટમાં, કેમ કે જોઈએ કેટલું ખોલી નાખ્યું હોય, હવે બધું કેટલું વિખાણું જોઈ આવી. ખડીને પછી આવી ગયા અહીંયા આપણે ઘરે. મેળામાં જોઈ લીધું, બધું ઉપડી ગયું છે. અને હવે આપણે થોડીક વાર આપણા બોલથી રમી નાખીએ. આપણી પાસે બેટ નથી, બાકી દડે બેટ રમે અહીંયા ઘરમાં જ. બાકી આપણી પાસે અત્યારે બોલ છે તો બોલથી બોલિંગ કરી નાખી, થોડી મજા આવી જાય. ભેગા ભેગા ગીત પણ ચાલુ છે. જોવું, આ આપણો ઠોઠિયો મોબાઈલ છે, એમાંથી ચાલુ કરી નાખ્યા છે. જો વધુ ન રખાય, કેમ કે આ બધા બાજુવાળા સાંભળે ખોટું, એના કરતાં આપણે એકલા સાંભળીએ એટલું રખાય. જો એટલું રાખ્યું છે, એટલું રમી નાખીએ. હાલો, બ્લોગ બનાવવાના ચક્કરમાં આપણે બ્લોગ બનાવતા હતા, કેમ કે આપણે બોલિંગ કરતા હતા એનો આપણે ટાઈમ લેતા હતા, તો ગિમ્બલ જ તૂટી ગયું. જેવો મોબાઈલ આપણે રાખ્યો આમાં, જેવો મોબાઈલ આપણે આમાં રાખ્યો એવું એવું આ તૂટી ગયું. જો આ હાથમાં આવી ગયું, અને શું કરવું હવે? આ જો અહીંથી તૂટી ગયું, તમને દેખાય તમને? અહીંથી તૂટી ગયું. જો હવે આનું શું કરવું? માંડ માંડ એક તો રહ્યું હતું, એમાંય તૂટી ગયું. હવે આને વરસ દિવસ થઈ ગયું છે એટલે તૂટી ગયું, તો એમાં એનો કંઈ વાંક નથી, કેમ કે હરીફાઈ કોઈ પણ વસ્તુ જાય એમ. આ જો આ તૂટી ગયું, આ ફરે છે ને, ફરે, જો તૂટી ગયું આ.
હવે આ કેમ તૂટ્યું? એ આમાંથી તૂટી ગયું, જો આમાંથી એ આમ થાય, તમને બતાવી દઉં હું. આમાંથી તૂટી ગયું. હવે એ આમ હલે. મેં વળી મોબાઈલ હતો આમાં અને મેં આમ કરીને આમ હલાવ્યું થોડુંક, હું કહું આમ થઈ જાય ને તો સરખો વ્યૂ આવે. આમ કર્યું ભેગું તૂટી ગયું, બટકી ગયું નથી. હવે આનું નુકસાન થઈ ગયું. એક અહીંથી તૂટી ગઈ હતી, જો આપણે હાંકતા હતા ગમે એમ, હવે અહીંથી નહીં તૂટી ગઈ. હવે આપણે નવી ખરીદવાની કંઈક કરવું. આ બે કટકા જ થઈ ગયા. જો આમ હતું આ, તમને બતાવું. જો આ હે ને, આ છે આમાં હતું, આમ આમ રહેતું હતું. આના બે કટકા જ થઈ ગયા. જો આમ રહેતું હતું, તમને બતાવું, આમ હતું આ આખું. આ ફરે પાછું આમેય થઈ જાય. આમ હતું, આમ હતું ને આખું બટકી જ ગયું. જો અહીંથી અહીંથી બટકી ગયું. આ મેં વળી મેં કીધું આ આમ થાય, આમ તો હર વખતે થતું હતું. મેં આમ વજન દીધું ભેગું બટકી ગયું. આમાં મોબાઈલ હતો એટલે મોબાઈલનું વજન એવું ખમીને થઈ ગયું. હવે તમે કહો કે આમાં મારજો ફેવિક્વિક તો ચોંટી જાય. હવે ફેવિક્વિક માર્યા ન રે ભાઈ, કેમ કે આ ફેવિક્વિકનું વજન આ હા ફેવિક્વિકથી રહે જ નહીં, કેમ કે આ મોબાઈલનું વજન ન ખમી શકે ને ફેવિક્વિક. તોય આપણે મારીને જોવું. હવે પાંચ રૂપિયાને લેતા આવીશું ને જોવું. કાલે હવે આને ચોંટાડવું પડશે પાછું. જો આ એક નવું નુકસાન થઈ ગયું. એક તો અહીંથી તૂટી ગયેલ હતી તો આપણે આ ટેપ મારી દીધી. હવે આપણું તમને તમને છે ને હું ખોલીને બતાવું કેવી હાલત હતી ને આની. કેમ કે આ બ્લૂટૂથ કનેક્ટવાળું હતું ને, આ બ્લૂટૂથ તેનું બગડી ગયું. આમાં આ તો છે ને વયું ગયું હતું, આ બગડી ગયું છે. જો આ તો બગડી ગયું હતું, બધું બગડી ગયું હાલતું હતું, માન માન અત્યાર સુધી હાલ્યું, બગડી ગયું, તૂટી ગયું. હવે આપણે આને ખોલીને બતાવ્યું તમને આની હાલત કેવી છે ને. આપણે ઉખેડ નાખી આમાંથી, જો નોખ નોખું થઈ ગયું છે, બધાય સ્પેર પાર્ટ નોખા. આ નોખું, આ ચાપે નોખી, એની આ બ્લૂટૂથવાળી હતી ચાપ એ નોખી, આ નોખું. આ એક દાંડલો એક પગ એનો તૂટ્યો હતો તો આપણે વળી ટેપ મારી દીધી હતી, એવું હતું. બાકી આમ રહેત આમ રહેતું હતું. તો અહીંથી એનો એક ટાટિયો ખડી ગયો, એક પગ એનો છે ને આ ખડી ગયો. અહીંયા આમ આવતું હતું, અહીંયા આમ હતું આ. હવે એનો એક પગ ખડી ગયો એટલે આમ પડી જતું હતું. હવે આ આમ કેમ ઊભું રહી જવું તમે, ઊભું કેમ રહે? કેમ કે એનો એક પગ જ નથી તો ઊભું ન રહી શકે, આમ પડી જાય. એટલે આપણે એને આમ તેને ભેગા કરી દીધા હતા, આને આમ રાખી દીધું હતું, આમ રાખી અને મારી દીધી હતી ટેપ, એટલે કંઈ વાંધો જ ન આવે. તો હવે આ નવું થઈ ગયું. માન મહિનો બે મહિના હાલ્યું તો આ નવું થઈ ગયું. જો અહીંથી આ તૂટી ગયું. તો નુકસાન ઉપર નુકસાન ને નુકસાન ઉપર નુકસાન. હવે આપણે પાછી આ નવી લેવી પડશે. ફેવિક્વિક મારીને જોઉં જો હાલે તો, બાકી નવી લેવાની છે. હવે બીજું હું લઈ લઉં નવી. હાલો કંઈક કરશું હવે નવીનું તો વિચારીએ. કંઈક મોબાઈલ બોબાઈલ સ્ટેન્ડમાં રાખવાનું કંઈક જુગાડ કરી નાખી. આપણે આનો કંઈક જુગાડ કરવો પડશે મોબાઈલનો.
વ્લોગને કરીએ છીએ એન્ડ. મારા વ્લોગમાં તમને મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. વ્લોગ પૂરો, બાય બાય.